deesa શહેરના અમુક વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. ચોમાસાની ઋતુની શરૂઆત થતાની સાથે જ આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પડ્યો હતો. ત્યારે બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને deesa તાલુકાના ખેતરોમાં પાણી ભરાયા હતા. લોકોના પાકને નુકસાન થવા પામ્યું હતું તો કોઈકના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. ત્યારે વાત કરીએ તો ડીસાના અંબિકાનગર વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. અંબિકાનગર વિસ્તારમાં ઘરોમાં ગટર લાઇન ઓવરફ્લો થતાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાને કારણે કેટલાક ઘરોમાં ગટરના પાણી ઘૂસ્યા હતા તેવા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન થઈ હોવાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે પાલિકાને જાણ કરતા પાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરાઈ હતી. તો બીજી બાજુ deesa ગુલબાણીનગર સોસાયટીમાં વરસાદી પાણી સાથે ગટરના ગંદા પાણી ઘરોમાં ઘૂસ્યા હતા. ગુલબાણીનગર વિસ્તારમાં ઓવર આવેલ ગટરનું નાળું ઓવરફ્લો થતાં સ્થાનિકોના સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદને પગલે સોસાયટીમાં વરસાદી પાણી સાથે ગટરના ગંદા પાણી ઘૂસ્યા હતા. ત્યારે બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે. ડીસાથી અજાપુરા જવાના રસ્તે બજરંગનગર વિસ્તારમાં જાણે તળાવ ભરાયો હોય તેવો માહોલ સર્જાયો હતો. ત્યારે તે વિસ્તારમાં પાણી નીકાળવાની કોઈ વ્યવસ્થા ન હોવાથી સ્થાનિકો અને વાહન ચાલકો બહુ મોટી મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે તંત્ર હવે ઘોર નિંદ્રામાંથી જાગે અને આ વિસ્તારોના પાણીના નિકાલની ક્યારે વ્યવસ્થા કરવામાં આવે તે હવે આવનારા સમયમાં ખબર પડશે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Banaskantha.